શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૬નો ૪૪મો શ્લોક સમજીશું. પૂર્વાભ્યાસેન તેન અવહ્યતે યવસોપી સહ જિજ્ઞાસુરપી યોગસ્ય શબ્દ બ્રહ્માતિ વર્તતે. પૂર્વજન્મની દેવી ચેતનાથી તે અનાયાસે આપોઆપ યોગના નિયમો પ્રત્યે આકર્ષિત થાય છે. આવો જિજ્ઞાસુ યોગી શાસ્ત્રોના કર્મકાંડના સિદ્ધાંતોથી પર હોય છે. ઉન્નત યોગીઓ શાસ્ત્રોના અનુષ્ઠાનો પ્રત્યે બહુ આકૃષ્ટ થતા નથી, પરંતુ યોગના નિયમો પ્રત્યે તેઓ આપમેળે જ આકૃષ્ટ થાય છે, જે તેમને યોગની સર્વોત્તમ પૂર્ણતા રૂપ કૃષ્ણ ભાવનામૃતમાં ઉન્નત કરવા શકે છે. શ્રીમદ ભાગવતમમાં ઉન્નત યોગીઓ દ્વારા વૈદિક કર્મકાંડની આવી ઉપેક્ષા બાબત આ પ્રમાણે સ્પષ્ટ કરવામાં આવી છે. એ મારા પ્રભુ, જે લોકો આપના પવિત્ર નામનો જપ કરે છે તેઓ ચાંડોળાના પરિવારમાં જન્મ લીધેલો હોય તો પણ આધ્યાત્મિક જીવનમાં અત્યંત ઉન્નત હોય છે. આવા જપ કરનારને નિસંદેહ સર્વ પ્રકારના તપ તથા યજ્ઞ કરી ચૂકેલા હોય છે, સર્વ તીર્થ સ્થાનોમાં સ્નાન કરી લીધેલું હોય છે અને સર્વશાસ્ત્રોનો અભ્યાસ પણ કરી લીધેલો હોય છે. ઠાકોર હરિદાસને પોતાના પરમ પ્રિય શિષ્ય તરીકે સ્વીકારનાર ભગવાન ચૈતન્યે આનું સુપ્રસિદ્ધ ઉદાહરણ પ્રસ્તુત કર્યું છે. હરિદાસ ઠાકુર મુસ્લિમ પરિવારમાં જન્મેલા હતા, છતાં ભગવાન ચૈતન્ય તેમને નામાચાર્યની પદવી આપેલી હતી, કારણ કે હરિદાસ ઠાકુર દરરોજ નિયમપૂર્વક હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે આ પવિત્ર ભગવાન નામના 3 લાખ જપ કરતા હતા. તેઓ ભગવાનના પવિત્ર નામનો નિરંતર જપ કરવા હોવાથી એમ મનાય છે કે તેમણે પૂર્વજન્મમાં શબ્દ બ્રહ્મ નામના વેદોક્ત કર્મકાંડ પૂર્યા કર્યા હશે. માટે મનુષ્ય પવિત્ર ન થયો હોય ત્યાં સુધી તે કૃષ્ણ ભાવનામૃતના નિયમો ગ્રહણ કરી ન શકે અથવા પવિત્ર ભગવાન નામ હરે કૃષ્ણનો જપ પણ ન કરી શકે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shriram Shriram.